સુરતમાં હીરા દલાલના નામે GST નંબર મેળવી મિત્રના ભાઈએ પંદર કરોડ સત્તર લાખના બોગસ બિલો બનાવ્યા હતા. આ અંગે surat ક્રાઇમ બ્રાન્ચના પાંચ સામે ગુનો દાખલ થતા તપાસ ઇકોસેલને સોંપાઈ હતી, જેમાં એક આરોપીની કરવામાં આવી હતી ધરપકડ. ભાવેશ ઉર્ફ મુસ્સો અગાઉ ડેટા આપવાના ગુનામાં સાયબર ક્રાઇમમાં પકડાયો હતો. કતારગામમાં હીરા દલાલે પોતાના નામે GST નંબર લઈ મિત્રના ભાઈને આપ્યો હતો, જેમાં તેની જાણ બહાર પંદર કરોડ સત્તર લાખના બોગસ બિલોનું ટ્રાન્ઝેક્શનો થયા હતા. મિત્રએ હાથ ઊંચા કરતા હીરા દલાલે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી હતી. આ કેસની તપાસ ઇકોસેલને સોંપવામાં આવી હતી. ઇકોસેલ પોલીસે મનોજ કેવડિયાની ધરપકડ કરી હતી. સુરતના કતારગામ વિસ્તારમાં રહેતા હીરા દલાલને મિત્રતા નિભાવવાનું ભારે પડ્યું હતું. મિત્ર અને તેના ભાઈએ દલાલના નામે GST નંબર મેળવીને અખિલ એન્ટરપ્રાઇઝ નામની પેઢી ખોલીને પંદર કરોડની લેવડ દેવડ કરીને સરકારમાંથી કે એક ટકા જીએસટીનો આર્થિક લાભ પણ મળ્યો હતો. આ બાબતે હીરા દલાલે ક્રાઇમ બ્રાન્ચમાં પાંચ લોકો સામે ફરિયાદ નોંધાવી હતી. આ કેસમાં ઇકોસેલ દ્વારા એક સ્ટોનના વેપારીની ધરપકડ કરાઈ હતી. કતારગામ ડભોલી રોડ પર ગોવિંદજી હોલ નજીક આવેલી પ્રાર્થના સોસાયટીમાં રહેતા અખિલ રાજેશ શેખલિયા મહિધરપુરા ખાતે સેન્ટર પોઈન્ટ શોપિંગ સેન્ટરમાં ઓફિસ ધરાવે છે અને હીરાની દલાલી કરે છે. બે હજાર બાવીસમાં મિત્ર અભિષેક અજાગિયાએ તેનો સંપર્ક કરીને કહ્યું કે મારા ભાઈ હાર્દિકને શોપિંગ એપ્લિકેશન પર બેગ અને બીજી વસ્તુઓનું વેચાણ કરવા GST નંબરની જરૂર છે. અમારી પાસે એક GST નંબર પહેલાથી જ છે, જેથી તમારા ડોક્યુમેન્ટની જરૂર પડશે. મિત્ર નિભાવવા તેમણે ડોક્યુમેન્ટ આપ્યા હતા, જે બાદ તેણે તેના મિત્રો સાથે મળીને તેના ઘરના સરનામાનો ઉપયોગ કરીને અખિલ એન્ટરપ્રાઇઝ નામની પેઢી શરૂ કરી હતી, જેમાં ખાતાની લેવડ દેવડ હાર્દિક કરતો હતો, જ્યારે પાસવર્ડ કે ઓટીપી હોય તે અખિલ હાર્દિકને મોકલતો હતો. થોડા સમય બાદ હાર્દિકે કહ્યું કે અમે અખિલ એન્ટરપ્રાઇઝ બંધ કરી દીધું છે, જેથી તે નિશ્ચિત થઈ ગયો હતો. પણ તેના પણ તેના સીએ જણાવ્યું હતું કે તમારા ખાતામાંથી પંદર કરોડની લેવડ દેવડ થઈ છે, જેથી તે ચોંક્યો હતો અને હાર્દિક તથા તેના મિત્રોનો સંપર્ક કરવા કોશિશ કરી હતી, પરંતુ કોઈ જવાબ ન મળતા પોલીસ ફરિયાદ કરી હતી. ઇકોસેલે મનોજ કેવડિયાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે.
અમારે એક અખિલ શેખલિયા કરીને અરજદાર હતો, એણે અરજી આપી હતી. એને ઓનલાઈન વેપાર કરવાના બહાને એનો મિત્ર હાર્દિક કરીને હતો, એણે GST નંબર લેવડાવેલો. પછી GST નંબર એણે એનો પાસવર્ડ આઈડી એની જોડે રાખી લીધેલો અને વેપાર કરવાની વાત કરેલી. એ એણે પછી એક બીજો આરોપી છે ભાવેશ ઉર્ફે મૂસો, એને આપેલું. વીસ હજાર ભાવેશે આપવાની વાત કરેલી અને ભાવેશે પછી આગળ એ સુનિલ કરીને છે આરોપી નંબર ત્રણ, એને આપેલું. આ અરજી તપાસમાં પછી ડિટેલ તપાસ કરતા જીએસટી જીએસટીની વિગત મેળવેલી સેલની, પરચેસની, તો જે વેપારીઓને આ લોકોએ બિલો આપેલા એ વેપારીઓની પૂછપરછ કરતા વેપારીના બિલ મનોજ કરીને આરોપી આપેલા, એ મનોજની અટક કરવામાં આવેલી, એના રિમાન્ડ મેળવેલા. અને બીજો આરોપી જે છે હાર્દિક, જેણે અરજદાર પાસેથી GST નંબર લીધેલો, એને બી આજરોજ અટક કરેલો.